હા, હાલો.
નમસ્કાર, હું ભાજપ પ્રદેશ કાર્યાલય ગાંધીનગરથી વાત કરું છું. આપને જાણીને આનંદ થશે કે લગભગ 80 કરોડ લોકોને ભાજપની જન કલ્યાણકારી યોજનાનો લાભ મળ્યો છે. તો 2047 સુધીમાં વિકસિત ભારતના મોદીજીના સંકલ્પને પૂર્ણ કરવા માટે તમારા આગામી લોકસભા ચૂંટણીમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવાની છે.
કઈ યોજના મેડમ?
તો 7 મે ચૂંટણીના દિવસે કમળના ચિહ્ન પર બટન દબાવવા તમને વિનંતી છે. ધન્યવાદ સર, આપનો દિવસ શુભ રહે.
અચ્છા, પણ એમ નહીં મેડમ, વાત તો સાંભળો મારી.
હા, બોલો સર. હા, બોલો ને સર.
આપણા કમળના પણ શું કારણે આપણે મોટા કઈ કામ તો ગણાવો, કદાચ કર્યા હોય.
શું કહો છો સર?
મત આપીએ પણ શું કારણથી મત આપીએ? એવું દેશ માટે શું યોગદાન આપ્યું છે કે મત આપણે ભાજપમાં આપીએ આપણે?
એ તો સર તમને ખ્યાલ જ હશે ને કે આટલા વિકાસના કાર્યો થયા છે.
પણ શું 10 કાર્યો તો ગણાવો મને, વિકાસના કાર્યો થયા 10 કામ તો ગણાવો કોઈ.
તો તમે હા, તો સર રામ મંદિર બનાવવામાં આવ્યું છે, બધી યોજનાઓ શરૂ કરવામાં આવેલ છે.
હા, પણ રામ મંદિરના નામ તો મત નો દે મેડમ. રામ મંદિર થોડી રોજગાર મળશે યુવાનોને, રામ મંદિર થોડી ખાવા આપશે.
અચ્છા, કાંઈ વાંધો નહીં સર, તમારી ઈચ્છા હોય તો તમે મત આપી શકો છો. ધન્યવાદ સર, આપનો દિવસ શુભ રહે.
Okay okay madam.
દોસ્તો, ભારતીય જનતા પાર્ટીને વિકાસના કાર્યો ગણાવવાનું કહેવામાં આવે તો સૌથી પહેલાં તે રામ મંદિરનો મુદ્દો ઉછાળે છે કે મેં રામ મંદિર બનાવ્યું એટલા માટે તમે અમને વોટ આપો. આજ દોસ્તો કંઈક એવો જ કિસ્સો બન્યો છે. ભારતીય જનતા પાર્ટીના ગાંધીનગરથી હેડ ઓફિસમાંથી મારામાં ફોન આવેલો, ત્યારે મેં તેમને કોઈ ભારતીય જનતા પાર્ટી તરફથી કોઈ વિકાસલક્ષી કામો કરવામાં આવ્યા હોય તેવા કામ 10 કામ મને ગણાવો. ત્યારે સૌપ્રથમ મને સામેવાળી વ્યક્તિએ રામ મંદિરનો મુદ્દો કહ્યો કે અમે રામ મંદિર બનાવ્યું છે. શું દોસ્તો, આચારસંહિતા લાગી છે અને ધર્મ જાતિના નામ ઉપરથી ભારતીય જનતા પાર્ટી રાજકારણ ખેલી રહી છે. દેશની જનતાને માઇન્ડ વોશ કરવામાં આવી રહ્યું છે. દોસ્તો, શું આ રામ મંદિર ભારતીય જનતા પાર્ટીના પૈસાથી બનાવવામાં આવ્યું હતું? આ રામ મંદિર સમગ્ર દેશની જનતાએ ફાળો આપ્યો હતો, ત્યારબાદ રામ મંદિર બનાવવામાં આવ્યું હતું. અને ભારતીય જનતા પાર્ટી એમ કહે છે કે રામ મંદિર અમે બનાવ્યું છે, રામ મંદિરના નામ ઉપર તમે મને વોટ આપો. ક્યાં સુધી ભારતીય જનતા પાર્ટી જાતિ ધર્મના નામ ઉપર રાજનીતિ કરતી રહી છે? વિચારવાનું આપને છે. જય જવાન, જય કિસાન.